રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. વિરમભાઈ સગરામભાઈ ભડલી.
વિરમભાઈ, ગામ? રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. વિરમભાઈ સગરામભાઈ ભડલી.
ગામ ભડલી, બરોબર.
હા,
તાલુકો?
તાલુકો વિછિયા,
તાલુકો વિશ્વ, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
આપણે કયું બિયારણ વાયુ છે?
આ છે બિયારણ રફ ને ટફ.
ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ.
હા,
અને તમે ક્યાંથી લાવ્યા હતા?
લાયા હતા શ્રીનાથ એગ્રો જગાભાઈ ઓલે.
શ્રીનાથજી એગ્રો જસદણ, જગદીશભાઈ ઓલેથી.
હા હા, એક જ પેકેટ લીધું હતું.
કેટલા પેકેટ લીધા હતા? એક પેકેટ. અને બીજું?
બીજું લીધું તો ધર્મ ગોલ્ડ.
બરોબર. તો આ બેમાં તમને કેવું લાગ્યું બિયારણ?
બિયારણ રફ ટફ સારું છે ઓલા કરતા, એમાં ઝીંડવા મોટા છે.
બરોબર. ઓલા કરતાં આમાં ઝીંડવા મોટા છે.
હા,
અને કેટલે આમાં ઝીંડવા કેવા છે? પાંચ પેશીના, ચાર પેશીના?
પાંચ પાંચ પેશીના,
બરોબર. અને એક પેશીમાં કપાસિયા?
એક પેશીમાં કપાસિયા નવ, આઠ નવ આઠ નવ.
એક પેશીમાં આઠથી નવ કપાસિયા નીકળે.
હા હા,
અને હુકાણો ક્યાંય?
ના ના, હજી તો આમાં હુકાણો નથી હજી તો.
આજે તારીખ થઈ છવ્વીસ દસ બે હજાર પચીસ, લાભ પાછમ.
હા,
તોય જે ક્યાંય તમે જુઓ આખામાં હાઈટ કેવડી છે? આ
હાઈટ છે આ લગભગ આઠેક ફૂટની છે, આઠથી આઠ.
આઠ ફૂટની હાઈટ છે અને આખામાં આવો નવો જ છે.
હા,
બરોબર. આજની તારીખમાં ક્યાંય હુકાણો નથી.
ના ના,
જોઈ શકો તમે આખામાં આપણે વસાળે ઊભા છીએ કપાસમાં, અને આખામાં તમે જુઓ લીલો સમ એકદમ ઊભો છે. થડેથી ડાબકા છે, ઉપર ઝીંડવા છે, ફ્લાવરિંગ ચાલુ છે અને વિકાસ ચાલુ છે હજી. આમાં રોગ જીવાત કેવું આવે?
રોગ જીવાત ઓછી આવે આમ, સુસિયા નથી આવતા.
ઓછી આવે, સુસ્યા નથી આવતા.
ના ના,
છેલ્લે દવા ક્યારે છાંટી આપણે?
દોઢ મહિનો થયો સાટીને.
દોઢ મહિનો થયો આ દવા છાંટીને, તોય પણ આટલી આટલી કુણપ છે. ટૂંકમાં નવરાત્રી પહેલાં છાંટી છે ને?
હા, નવરાત્રી પહેલા.
બરોબર. તોય તમે જોઈ શકો જો કપાસ ખરાખરનો આજની તારીખમાં કેટલી ગરમી પડી, કેટલો વરસાદ આવ્યો, તો હજી આ કપાસને કાંઈ થયું નથી. આમાં ગુલાબી ઈયળ ક્યાંય
ગુલાબી અત્યારે તો જોવા નથી મળતી.
અત્યારે ક્યાંય જોવા નથી મળતી.
હા,
બરોબર. આમાં અંદાજે ઝીંડવા કેટલા છે એક છોડવામાં?
છોડવામાં ઝીંડવા કેટલા છે કઈ ગણ્યા નથી આવે.
બરોબર. ટૂંકમાં પચાસ સાઠ સિત્તેર એંસી ઝીંડવા છે.
હા, એવું હશે.
આમાં ઉતારો અંદાજે કેટલોક આવે?
ઉતારો તો
તમે દર વર્ષે કપા વાવતા હોય એટલે તમને ટૂંકમાં આમ ખ્યાલ હોય કેવોક થાય.
દર વર્ષે અમારે તો આ વણ થાય ખરું, દર વર્ષે તમારે ઉતારા નથી આવતા. શું છે કે આ જમીનમાં હેઠે બધું હળી જાય, ઉપર ગુલાબી ઈયળ આવી જાય, તે વી મણ થાય વીઘે વણ.
બરોબર બરોબર. આ વર્ષે કેવો થાય છે?
આ વર્ષે તો હવે ઊભો છે, આ ઝીંડવા બીંડવા સારું છે બધું.
પણ આમ અંદાજ એમ અત્યારે તો આપણે અંદાજ ખાલી કહેવાનો છે.
અંદાજે ત્રીસ પાંત્રીસ મણ તો થાય છે વીઘે.
તરી પાંત્રીસ મણ વીઘે થાય છે અંદાજ એવો છે. પણ હાશી ખબર તો આપણે વીણી લેવી, જોખાઈને કપા પાકી જાય ત્યારે ખબર પડે કે કેટલો થયો, એમ પાકો આંકડો ત્યારે આવે.
હમ, વીણ લે પછી. હા,
બરોબર.
ત્યારે આવે. હા હા
ત્યારે આપણે પાછા મળીશું. બરોબર. તો આ બિયારણ આમ તમને તો સારું લાગ્યું ને ત્યારે?
હા હા, બિયારણ સારું છે.
બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો વાંધો નહીં ને?
હા, ના ના, વાંધો નહીં, વવાય.
કાંઈ વાંધો નહીં. આ વીણી વીણી લેવી અને બધો પાકી જાય પછી કેટલો કપા થાય છેલ્લે અમને જણાવજો.
ભલે
અને જો કપા તમને સારો લાગે અને સારો ઉતારો આવે તો પછી બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ભલે, ના ના, વાંધો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઝીંડવા બીંડવાની બધા સારા છે.
હા ભરત,
આને થોડો ઘણ પારવો જ વાવવાનો તમારે.
કોના પાવડા?
હમ.
જો આમાં અત્યારે તમારે હાલે એવું નથી.
કેના પાવડા?
આ તો ઠીક છે ઊભો છે બધો, આ એક પડ્યો એટલે બે બે સાત આઠ દે.
પાવડો મને નથી ખબર હો તારો પાવડો
હા,
તો આ સાત આઠ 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 ફૂટની હાઈટ છે, અત્યારે આડો પડે એટલે
એ હા, એ
ક્યાં?
બે બે સાત આઠ દે.
ઓવડીમાં હે, ઓવડીમાં પડ્યા, ઓવડીમાં.
લઈ ગયો માંડી ભરવા.
વિરમભાઈ. હા,
સિંધુભાઈની સિરીઝ બીરીઝ આમ બધું સારું.
હા,
બુટિયો તો શી ખબર, એ પાવડો ઓલો ઓલો લઈ ગયા. હા,
લોખંડ નો લઈ.
લોખંડ માંડવી ભરવા લઈ ગયા હતા. એમ બધું કામ કરવું પડે. હા, વીણાઈ ગયો.